નવરાત્રીના પાવન પર્વ નિમિત્તે રાજકોટના ઐતિહાસિક રણજીત વિલાસ પેલેસના પ્રાંગણમાં શૌર્ય, શક્તિ અને સંસ્કૃતિનો અનોખો સમન્વય જોવા મળ્યો હતો. અહીં ક્ષત્રિય સમાજની બહેનો દ્વારા પરંપરાગત તલવાર રાસનું આયોજન કરવામાં આવ્યું, જેમાં મા જગદંબાની પૂજા સાથે વીરાંગનાઓની જેમ શૌર્ય કળાનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ ભવ્ય દ્રશ્યોએ ઉપસ્થિત હજારો દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. રાજકોટના રાજવી પરિવારના મહારાણી કાદંબરી દેવીના માર્ગદર્શન હેઠળ કાર્યરત ભગીની સેવા ફાઉન્ડેશન દ્વારા આ આયોજન છેલ્લા અઢાર વર્ષથી અવિરતપણે કરવામાં આવી રહ્યું છે. આ શૌર્યપૂર્ણ પ્રદર્શન માટે એકસો પચાસથી વધુ યુવતીઓ અને મહિલાઓ લગભગ દોઢથી બે મહિના સુધી કઠોર પરિશ્રમ અને તાલીમ મેળવે છે. આ પહેલનો મુખ્ય ઉદ્દેશ્ય આધુનિક સમયમાં લુપ્ત થઈ રહેલી તલવાર રાસ જેવી પ્રાચીન કળાઓને જીવંત રાખવાનો અને યુવા પેઢીને પોતાના ગૌરવશાળી સાંસ્કૃતિક વારસા સાથે જોડવાનો છે. આજના સમયમાં જ્યારે મોટાભાગના લોકો આધુનિક ગરબા તરફ વળ્યા છે, ત્યારે તલવાર રાસ જેવી રજૂઆત પરંપરાના જતનનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે. આ કાર્યક્રમમાં ક્ષત્રિયાણીઓએ તલવાર રાસ ઉપરાંત ચાલતી જીપ અને બાઇક પર પણ અદ્ભુત કરતબો રજૂ કરીને નારી શક્તિનું પ્રતીક સમા સાક્ષાત રણચંડી સ્વરૂપના દર્શન કરાવ્યા હતા. આ પ્રકારે ભક્તિ અને શક્તિના સમન્વય દ્વારા આ સંસ્થા ક્ષત્રિય સમાજની ગૌરવશાળી વિરાસતને સાચવી રહી છે.